તો અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીમાં તેજીનો માહોલ છે. કલાકારોથી લઈને ફેન્સી ડ્રેસવાળા, વેશભૂષા બધું જ એડવાન્સ બુકિંગ કરવામાં આવી રહ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠા મુદ્દે વીએચપી દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. ભજન કાર્યક્રમ, સુંદરકાંડ તથા રામકથાના પણ આયોજન થઈ રહ્યા છે. ડેકોરેશન, સાઉન્ડ સિસ્ટમ, ભજન મંડળી તેમજ આર્ટિસ્ટ બુક 22 જાન્યુઆરી પહેલા જ મોટા પાયે બુકિંગ થઈ ગયા છે.
પર્ટિક્યુલરલી અમદાવાદની અંદર તો એવું લાગે છે કે દિવાળી અત્યારે આવી ચૂકી છે અને ચારે તહેવાર, પાંચે છ તહેવાર એક સાથે ભેગા થઈ ગયો ને એવું લાગી રહ્યું છે. અત્યારે અમે જોવા જાઓ તો ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીની અંદર એક કે આર્ટિસ્ટ બાકી ખાલી નથી. વેધર એ સિંગર હોય કે ઢોલી હોય કે નગારા હોય કે વગાડનાર હોય કે ફેન્સી ડ્રેસ હોય કે વેશભૂષાવાળો હોય, બધા પોતપોતાની રીતને રામમય બની ગયા છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ મારે એ તમને શેર કરવી છે કે અમદાવાદની જેટલી બી સંસ્થાઓ છે, નાની મોટી પોળોની, શહેરોની, એ બધી સંસ્થાઓએ બધા આર્ટિસ્ટોને અત્યારથી જ બુક કરી દીધા છે. એના માટે બુક કર્યા છે કે લોકોને એ દિવસે સેલિબ્રેટ કર્યું છે, છેલ્લા દિવસે મળે નહીં એટલે બધા એડવાન્સ બુકિંગ ટોકન એડવાન્સ આપીને બુક થઈ ગયા છે. એ વસ્તુની અમને બહુ ખુશી છે.
લોકો અમારી પાસે પણ એવી ડિમાન્ડ કરી રહ્યા છે કે ડેકોરેશન અમને નથી મળતું, સાઉન્ડ નથી મળતું, ભજન કીર્તનવાળા લોકો નથી મળી રહ્યા, કથાવાચકો નથી મળ્યા, તમે કંઈક એવી અરેન્જમેન્ટ કરી આપો. આ બધું જોતા લાગે છે કે 22મી જાન્યુઆરીનો દિવસ ખૂબ જ ઐતિહાસિક થવાનો છે. જે પ્રમાણે સંસાધનો ખૂટ્યા છે, પણ લોકોની જે આતુરતા છે, લોકોની ધીરજ છે, લોકોની ખુશી છે, એ ક્યાંય ખૂટતી દેખાતી નથી.